અને ચરસ ની હેરાફેરી કરતા ઇસમોને પકડી પાડવા અંગેની સૂચના અન્વયે તથા ખાસ પોલીસ કમિશનર સેક્ટર સાહેબ શ્રી તથા ઇન્ચાર્જ પોલીસ કમિશનર સાહેબ ઝોન એક અને મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી બી ડિવિઝન સુરેશ નાવના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ આર વેકરિયા તથા બીજા સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં હાજર હતા દરમિયાન ન્યુઅલ ચેકપોસ્ટ ખાતે હાજર એએસઆઈ રમેશભાઈ હરિભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ વિલેશભાઈ જશવંતભાઈ નાઓને મળેલ બાતમી હકીકત આધારે ન્યુઅલ ચેકપોસ્ટ નજીક સાબર ગામ ચાર રસ્તા પાસે જાહેર રોડ ઉપર સારોલી ખાતેથી આરોપી સંતોષ બીડિયા ધરા ડાકુઆ ઉમર વર્ષ બેતાલીસ રહેઠાણ મકાન નંબર સાતસો ચાલીસ આવિર્ભાવ સોસાયટી ચીકુવાડી સામે પાંડીસરા સુરત મૂળ ગામ કાટદોપડા પોસ્ટ ભામુચાલી થાના બુગડા જિલ્લો ગંજા મોરીસા નાઓ માદક પદાર્થ ગાંજો જેનું કુલ વજન આઠ કિલો ત્રણસો ગ્રામ જેની કુલ કિંમત ત્યાસી હજાર એકસો પચાસ ની મતતા સાથે ઝડપી પાડી ઉપરોક્ત ગાંજો આપનાર તથા ખરીદનાર બંનેને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે